નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 24-06-2024ને વાર સોમવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા જીરુના ભાવ સાથે વરસાદની માહિતી પણ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4750 રૂપિયાથી 5635 રૂપિયા, હળવદ 5150 રૂપિયાથી 5600 રૂપિયા, મોરબી 4750 રૂપિયાથી 5460 રૂપિયા, બોટાદ 4470 રૂપિયાથી 5600 રૂપિયા, જસદણ 4800 રૂપિયાથી 5460 રૂપિયા, ગોંડલ 3400 રૂપિયાથી 6671 રૂપિયા, વાંકાનેર 5000 રૂપિયાથી 5515 રૂપિયા, જેતપુર 2601 રૂપિયાથી 5321 રૂપિયા, થરાદ 3700 રૂપિયાથી 5200 રૂપિયા, ઊંઝા 4600 રૂપિયાથી 5900 રૂપિયા, થરાદ 3900 રૂપિયાથી 5700 રૂપિયા, પાટણ 3500 રૂપિયાથી 5560 રૂપિયા, દિયોદર 4000 રૂપિયાથી 5500 રૂપિયા, રાધનપુર 3400 રૂપિયાથી 5410 રૂપિયા, રાપર 4751 રૂપિયાથી 5461 રૂપિયા, જામનગર 2000 રૂપિયાથી 5580 રૂપિયા, ભાવનગર 3351 રૂપિયાથી 5230 રૂપિયા, અમરેલી 3700 રૂપિયાથી 5490 રૂપિયા, સાવરકુંડલા 4800 રૂપિયાથી 5680 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. તો મિત્રો, આપણી ચેનલ ઉપર વરસાદનો વિડીયો મુકાઈ ગયો છે. હજી સુધી જો તમે જોયો ન હોય તો ખાસ વરસાદના સમાચાર જાણવા માટે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા હવે દરરોજ વરસાદના સમાચાર જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આ સાથે તો તમારે તાજા બજાર ભાવ જાણવા હોય તો આ ચેનલ દ્વારા તાજા બજાર ભાવ પણ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી.